થોડા દિવસ પહેલા સુરેન્દ્રનગરથી અમુક વિડીયોઝ ખૂબ વાયરલ થયા હતા, જેમાં બબાલ હતી પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચેની, જેમાં પોલીસે કથિત રીતના ફાયરિંગ કર્યું એવા આક્ષેપો સ્થાનિક દ્વારા કરવામાં આવ્યા. સ્થાનિકને પોલીસે માર માર્યો છે એવા આક્ષેપ થયા અને એના પછી સુરેન્દ્રનગરમાં જ્યારે ઠાકોર સમાજની સભા હતી ત્યારે ઠાકોર સમાજના નેતા ગેનીબેન ઠાકોરથી લઈને અલ્પેશ ઠાકોર બધાએ એવું કહ્યું કે પીઆઈની બદલી થવી જોઈએ. એ PI કોણ હતા, એમની બદલીની માંગ કેમ ઉઠી હતી અને અંતે આજે જ્યારે બદલી થઈ છે ત્યારે વિસ્તારથી એ વિષય પર વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. સુરેન્દ્રનગર એસપી પ્રેમસુખ ડેલુ દ્વારા PI અને પીએસઆઈ સહિત ચાર પોલીસ અધિકારીઓની બદલી કરી દેવામાં આવી છે, જેમાં એ વિવાદિત PI જે હતા એમની બદલી પણ કરી દેવામાં આવી છે. મૂળ વાતની શરૂઆત ત્યારે થાય છે જ્યારે થોડા દિવસ પહેલા જ દસાડામાં PI વાયજી ઉપાધ્યાય અને એમની ટીમ દ્વારા એક ગામમાં રેડ પાડવામાં આવે છે. ત્યાં દારૂ વેચાય છે અને એવી બાતમી મળતા પોલીસના બધા જ લોકો, એ જે ટીમ હોય છે ત્યાં રેડ પાડવા માટે જાય છે. ત્યાં સ્થાનિક લોકો અને પોલીસ વચ્ચે જબરજસ્ત ઘર્ષણ થાય છે. પોલીસે ઘર્ષણ વચ્ચે ફાયરિંગ કરે છે એવા વિડીયો સામે આવે છે. સ્થાનિક અને પોલીસ જે રીતના બબાલ કરે છે એમાં સ્થાનિકને પોલીસ માર મારે છે એવા આક્ષેપો સ્થાનિક દ્વારા કરવામાં આવે છે. બાદમાં રવિવારે દસાડા પાસે ઠાકોર સમાજની સભા હતી, જ્યાં અલ્પેશ ઠાકોર અને સાંસદ ગેનીબેન ઠાકોર પણ હાજર હતા અને એમણે સ્પષ્ટ શબ્દોમાં એવું કહ્યું કે દસાડાના PI વાયજી ઉપાધ્યાયની બદલી કરાવી દેવામાં આવે અને બદલી તો થઈને જ રહેશે. અલ્પેશ ઠાકોરના આ શબ્દ હતા અને એના અડતાલીસ કલાકની અંદર જ એ પીઆઈની બદલી કરી દેવામાં આવી છે. એ બદલી પાછળ બીજા અનેક કારણો પણ હોઈ શકે છે. જ્યાં સુધી એસપી કે પછી ત્યાંના સ્થાનિક પોલીસની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવતી ત્યાં સુધી વિસ્તારથી એ વિષય પર વાત નહીં કરી શકાય. પણ એક સમયે પોલીસ ત્યાં દાદાગીરી કરવા જાય છે અને સ્થાનિક લોકોને મારે છે અને સ્થાનિકોમાં પણ ઠાકોર સમાજના લોકો હોય છે, એટલે ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોર અવાજ ઉપાડે છે. એ સ્થાનિક લોકોમાં જે ઠાકોર સમાજના માણસને મારવામાં આવે છે એમાં એક છોકરો પણ હોય છે, એક મહિલા પણ હોય છે, એટલે અવાજ વધારે ઉગ્રતાથી અને આક્રમક આક્રમકતાથી ઉઠે છે કે પોલીસની બદલી થવી જોઈએ. આવી રીતના પોલીસ વર્તન કરે એ સહન કરવામાં ન આવે અને એના પછી એ પોલીસની બદલી થઈ જાય છે. પોલીસની બદલી થાય એની પહેલાં એ જે જે તે સમયે બબાલ થઈ હતી ત્યારે શું થયું હતું, સ્થાનિક લોકો શું વિરોધ કરી રહ્યા હતા તે સાંભળો. સાથે જ ઠાકોર સમાજના નેતા ગેનીબેન ઠાકોર, અલ્પેશ ઠાકોરે બદલીની વાત કરતા શું કહ્યું હતું તે પણ સાંભળો.
મારું નામ ઠાકોર વિષ્ણુભાઈ ગોવાભાઈ છે, ગામ વાલડા, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર. અમે બે ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી કે અમારા વાલડા ગામમાં દારૂનું વેચાણ બહુ વધારે થાય છે, ઇંગ્લિશ દેશી ખુલ્લેઆમ વેચાણ ચાલુ હતું. તો અમે પચાસથી સો લોકોએ અમે અરજી આપી બે ડિસેમ્બરે. તો ત્રણ ડિસેમ્બરે પોલીસે વાલડા ગામમાં હાજર થઈ. પછી જ્યાં જ્યાં દારૂ વેચાતો હતો ત્યાં આગળ અમે પોલીસને લઈ ગયા. પોલીસ દારૂ તપાસવામાં નામંજૂર કરતી હતી, પણ અમે લોકોએ બળજબરીથી પોલીસને દારૂ બતાવ્યો, બરોબર. પછી પોલીસને દારૂ બતાવ્યા પછી પોલીસને દારૂ એ એ કેરબા અમે જાતે ફોડ્યા. પછી જે જે ઘરમાં દારૂ વેચાતો હતો તે ત્યાં આગળ લઈ ગયા, છતાં પોલીસ દારૂનો પ્રતિબંધ જે હતો છતાં એમાં મતલબ અણગણતી હતી કે અમે દારૂ નહીં કરાવી એમની રીતે. પછી અમે દારૂ બતાવ્યો એમને. પછી જે આ મારું ઘર છે, મારી ઘરની બાજુમાં જે રમીલાબેન બાબુભાઈ ઠાકોર કરીને દારૂ વેચાણ કરે છે, એ ખુલ્લેઆમ દારૂ વેચે છે, ઇંગ્લિશ અને દેશી બંને.
બરોબર.
પછી અમે વારંવાર એને કહેતા કે ભાઈ તું દારૂ બંધ કરી દે, તો કે તમે મારું કંઈ તોડી નહીં શકો, અમારી પોલીસમાં એટલી ઓળખાણ છે, બરોબર.
કોણ છે?
રમીલાબેન બાબુભાઈ આ ખુદ કેમેરા મારી સામે.
પોલીસ પોલીસમાં કોણ છે એવું?
પોલીસમાં અમીરભાઈ છે, પછી હા ઉપાધ્યાય સર બી છે જે પીઆઈમાં છે, બરોબર. એ તો હપ્તા આપે જ છે, એ તો એમને બી ખબર છે. પછી અમે કીધું કે હવે અમારું તો કંઈ ચાલે એમ છે નહીં. પછી એ અરજી આપ્યા છતાં પોલીસે રેડ મારી તો બી અને દારૂ મળે છતાં બી એમના પર કોઈ એક્શન ના લીધું. પછી આજે ત્રેવીસ ડિસેમ્બર ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ મારા ઘર આગળ બે રાહદારીઓ નીકળ્યા, તો અમે એની તપાસ કરી મારા ઘર જોડે જ. તો મેં એમને પૂછ્યું કે ભાઈ આ દારૂ ક્યાંથી લાયા? તો એમને ચોખ્ખે નામ આપ્યું કે રમીલાબેનના ઘરે અમે દારૂ લાયા. તો પછી અમે પોલીસને ફોન કર્યો, પોલીસ આવી, અમે દારૂની છ થેલીઓ પકડી હતી, તો છ થેલીઓ દારૂની પકડી અને બતાવી દારૂની. તો પછી પોલીસમાં પીએસઆઈ હતા, નામ મને ખબર નહીં પીએસઆઈનું, પણ એમને કીધું કે તમે દારૂ બતાવો. તો એમને દારૂ બતાવ્યો. દારૂ બતાવીને પછી એમને અમે ઘરની તપાસ કરવા મોકલ્યા. તો તપાસ કરવા માટે એ ગયા, પણ એમને દારૂ મળ્યો નહીં. પછી અમે એમને પ્રૂફ આપ્યું કે તમે આ ભાઈને જે દારૂ વેચે એમના ઉપર કોઈ કેસ કે દાખલ કંઈ નહીં કરો. તો કે ના, અમે કેસ દાખલ કરશું, પણ ક્યારે? કે આ બંને જે સાક્ષી અમે પકડ્યા છે એ અમને સ્ટેટમેન્ટ આપશે તો અમે કે એમના ઉપર કેસ કરશું. તો પછી અમે કીધું કે જો આ ભાઈ બંને જે બેઠા છે એમને છોડાવી દો. તો કે ના, અમે એમને ના છોડીએ. તો કે ચલો વાંધો નહીં, ના છોડીએ. પછી એ એમનું સ્ટેટમેન્ટ માગવા જોતા. પછી રમલી જે રમીલાબેન બાબુભાઈ હતા એમને પોલીસ હતા હોવા છતાં બી એમને એમ કીધું હતું કે તમે અમારું કંઈ નહીં તોડી શકો, અમે પોલીસમાં પૈસા આપીએ છીએ, હપ્તા આપીએ મહિને મહિને, બરોબર. એમને ચોખ્ખું કીધું પોલીસ સામે, તો બી પોલીસે એમને કશું ના કીધું. પછી ફરીવાર પછી પોલીસે કીધું કે તમારે સ્ટેટમેન્ટ જે આપવાનું છે તમારે બે જણ લોકોને દસાડા તારે આવવાનું છે. તો હું અને શૈલેષ બંને જવાના હતા, પણ હું પાણી પીવા ઘરે ગયો અને શૈલેષને અચાનક ફોન આવ્યો પીઆઈનો કે તું જોગણીમાના મંદિરે આવી જા. અને હું ઘરે નીકળી ગયો અને એ મને લીધા વગર એ શૈલેષ બાજુમાં હતો, આ ભાઈ શૈલેષ છે, અને મને કીધા વગર એ નીકળી ગયો જોગણી માના મંદિરે. પછી ત્યાં આગળ જઈને આ ભાઈને બંને ગાડીઓ વચ્ચે ઊભો રાખીને સાતથી ઝાલીને ચારથી પાંચ ધોલો મારી આ ભાઈને.
બરોબર. પછી પછી પાછા ગામમાં આવ્યા પોલીસવાળા.
બેન, તમે
પછી જે ગણપતભાઈ ચંદુભાઈ છે, જે એમનો કોઈ વાંક જ નહીં. અમે લોકો, અમે ગ્રુપ ઠાકોર સમાજનું કોઈ ગ્રુપ છે કે જે અમારા ગામમાં દારૂ વેચાણ પર પ્રતિબંધ હોવો જરૂરી છે. તો અમે લોકો જે આખું ગ્રુપ બનાવ્યું હતું, એમાં ચંદુ ચંદુભાઈનો છોકરો છે ગણપત, એના ઘરે જે બિચારો જમવા બેસતો હતો અને જમવાના ટાઈમે પોલીસવાળા ઘરમાં આવી ગયા. એમના મમ્મી, એમના વાઈફ, એના નાના ભાઈને બધાને માર માર્યો છે, બરોબર. અને પછી લડતા લડતા એ લોકો બહાર આવ્યા. પછી અમારે એક કાકી છે, ક્યાં ગયા? અરે અરે હવે બાજુમાં ઉતારો. એ PI સરે રિવોલ્વર નીકાળી અને રિવોલ્વર છાતીએ ઠોકીને કીધું કે આગી પાછી પણ નહીં કર કે ગોળી મારી દઈશ કે, બરોબર.
પાછી વળે.
પણ આમની હિંમતને દાદ જેવી જોઈએ કે ગોળી મારી દે. પછી એમને હવામાં રિવોલ્વર બી દેખાડી, એનું પ્રૂફ બી અમારી સામે છે, બરોબર. અમારું તો એક જ કહેવું છે કે આ જે બુટલેગરો જે દારૂ વેચે છે, બરોબર, તો એમના પીઆઈનો મતલબ પોલીસવાળાનો ફૂલ સપોર્ટ છે, એના કારણે આ લોકો દારૂ વેચે છે, નહીંતર આ દારૂ વેચી ના શકે. અમારા ગામમાં ફૂલ સપ
હું આગેવાન કોઈ આગેવાન કો બધા કુટલ હે.
બરાબર. અને અમારા ગામ, એક મિનિટ,
આગળ.
પોલીસ ફૂટતા થઈ ગયા અને ઓલા ચોટલો ધારીને મારે એ કહું બેન, હમીરભાઈએ.
આગેવા પોલીસ અને બુટલેગરો સાથે મળીને દારૂ વેચાણ કરાવે છે, બરોબર. અમે લોકો જ્યારે વારંવાર રજૂઆત કરી છે તો અમારા ઉપર ગુનો દાખલ કરે, અમે અમારા ઉપર અમારા કેસ દાખલ કરે છે અને અમને લોકોને મારે છે.
ઢોર માર અમને મારવામાં આવે છે. અમને મારવામાં એકાંતમાં બોલીને.
એમાં કુરિવાજોમાંથી બહાર નીકળવું અને ખોટા દેખાડામાંથી બહાર નીકળવું એ પ્રકારનું બંધારણ બનાવવામાં આવ્યું. એની શુભકામના આપવા માટે આવ્યો હતો અને સાથે સમાજના દર્શન કરવા માટે આવ્યો હતો. બીજો વિષય હતો કે અહીંયા દારૂબંધી માટે લડતા કેટલાક યુવાનો પર ખોટો કેસ કરવામાં આવેલો, મારવામાં આવેલા, તો એના ન્યાય માટે પણ હું આવેલો અને એના માટે અત્યારે હું એની પણ મેં વાત કરી છે કે પીઆઈની બદલી કરવામાં આવે અને જે ખોટો કેસ કર્યો છે એની સામે કાર્યવાહી કરવામાં આવે ને ખોટા કેસમાં કોઈ હેરાન યુવાનોને કરવામાં ના આવે. આ બે પ્રકારની વાતો લઈને આવે.
PI ની બદલી નહીં થાય તો શું રણનીતિ રહેશે?
પીઆઈની બદલી થાય જ ને ભાઈ, કેમ ના થાય?